મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પડેલા વરસાદને લઈ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ રહી છે, જેમાં આજે 72,015 ક્યુસેકથી વધુ પાણીની આવક નોંધાઈ છે. વરસાદના કારણે ગુજરાતની દરેક નદીઓ પાણીના સ્તરનો વધારો થયો છે. હજુ પણ પાણીની આવક વધી શકે છે, કારણ સતત વરસાદની આગાહી હવામાન વિભાગ કરી રહ્યું છે. હાલ તો જે માહિતી મળી રહી છે તે અનુસાર ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં ડેમની સપાટી 323.13 ફૂટ પર પહોંચી છે. જિલ્લાના ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં ડેમની સપાટી 323.13 ફૂટ પર પહોંચી છે, જેમાં ખાસ કરીને મહારાષ્ટ્રના પ્રકાશ ડેમમાંથી 87,899 ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે, જેને લઈ દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં મહારાષ્ટ્રમાંથી ભરપૂર પાણીનો આવરો થયો છે. મહારાષ્ટ્રના પ્રકાશ ડેમના 8 દરવાજાઓ ખોલીને 87,899 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમમાં 72,015 ક્યુસેક પાણીનો આવરો છે, જેને લઈ ઉકાઈ ડેમની સપાટી 313.13 ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી 600 ક્યુસેક પાણી નહેર વાટે છોડાઈ રહ્યું છે. ડેમનું રૂલ લેવલ 333 ફૂટ, જ્યારે ભયજનક સપાટી 345 ફૂટ છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ 5 જિલ્લાઓને પૂરતો પાણીનો જથ્થો પૂરો પાડે છે, પરંતુ ગત વર્ષ કરતાં ઉકાઈ ડેમની સપાટી ઓછી છે, જેને ધ્યાનમાં લઈને સંચાલકો કામે જોતરાઈ ગયા છે. સુરત.